નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણે જાની મકવાણા. પ્રસારણ કરતા પહેલા નજર કરતા મુખ્ય સમાચાર પર.
પાલેજથી નારેશ્વર સુધી પંદરથી વધુ ગામના લોકો ધૂળની ડમરી અને ખેતરોમાં રેતીના સ્ટોકથી પરેશાન. રેતીના મોટા ડુંગરો ઊભા કરી દેતા ખેડૂતોની ખેતીને મોટું નુકસાન થતું હોવાના આક્ષેપ. જાહેર માર્ગો પર ધૂળિયા જેવા માહોલ સતત ચોવીસ કલાક રહેતા લોકો પરેશાન. અનેક વાહન ચાલકો અકસ્માતનો બની રહ્યા છે ભોગ. ભરૂચની વાડીમાં ચૌદ વર્ષની સગીરાના બાળ લગ્ન મુદ્દે ગુનો દાખલ. એ ડિવિઝન પોલીસે કર્યો ગુનો દાખલ. ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ થયા હતા લગ્ન. ભરૂચ જિલ્લામાં ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા માટે શિક્ષણ વિભાગ સજ્જ બન્યું. પોલીસ વિભાગ તથા અધિકારીઓ સાથે મહત્વની બેઠકો યોજી પરીક્ષા માટે સજ્જ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે બાર ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ, ઓફિસ નંબર આઠ, આંબેડકર શોપિંગ.
પાલેજથી નારેશ્વર સુધી પંદરથી વધુ ગામના લોકો ધૂળની ડમરી વચ્ચે અને ખેતરોમાં રેતીના સ્ટોકથી ડુંગરો જોવા મળ્યા છે.
ભરૂચ જિલ્લાના પાલેજ નજીકથી પસાર થતો સાસરોથી કરજણ તાલુકાના નારેશ્વરના નર્મદા નદીના ઘાટ સુધી સંખ્યાબંધ ગામો જેવા કે પાછિયાપુરા, સારિંગ, રારોદ, સોમદ, દેલવાડા, મોટી કોરલ, ઓઝ, માલોદ, સાયણ અને નારેશ્વર નદીના પ્રવાસ ઘાટ સુધી વીસ કિમીના માર્ગની અંદર નદીમાંથી મોટા પ્રમાણમાં રેતી ડમ્પરો મારફતે ચોવીસ કલાક હજારો વાહનોમાં રેતી સતત લઈ જવાતા દિવસ દરમિયાન પણ વાયુદેવ એટલે કે પવનના કારણે ખુલ્લા ડમ્પરોમાંથી ધૂળની ડમરી ઉડતા પંદરથી વધુ ગામના સંખ્યાબંધ લોકોના કપાસ સહિતના વિવિધ પાકોની ખેતીને મોટું નુકસાન થતાં હવે રેતી માફિયાઓના પાપે ગામના લોકોએ જીવન વિતાવવું અને તેમાંય ખેતી કરી અને તૈયાર થયેલા પાક ઉપર ધૂળની ડમરીથી ખેડૂતોના પાક ઉપર મોટું નુકસાન થતા અને ડમ્પરો સ્થાનિક તંત્ર કે પોલીસ વિભાગ બંધ કરાવવામાં સદંતર નિષ્ફળ નીવડતા ખેડૂતોથી માંડી ગ્રામજનોએ હવે ધૂળની ડમરીથી ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવતા અને વીસ કિમીના માર્ગ ઉપર વૃક્ષોના પાંદડા પર ધૂળની ડમરીના થડ જામેલા જોવા મળતા આ સમગ્ર વિસ્તારના ખેડૂતોથી માંડી ગ્રામજનો રેતીના ડમ્પરોથી પરેશાન થઈ બિસ્માર માર્ગના કારણે અકસ્માતનો ભોગ પણ બનતા ઘણા વાહન ચાલકો અકસ્માતમાં જીવ ગુમાવી રહ્યા છે. અને અગાઉ પણ એક જ પરિવારના ત્રણ સભ્યોના મોતના પગલે સાંસદ મનસુખ વસાવાએ અધિકારીઓનો જાહેરમાં જ ઉઘડો લીધા બાદ ગણતરીના દિવસો બાદ જ અધિકારીઓ પુનઃ રેતીના ડમ્પરો સામે લાચાર બની કેબિનમાં બેસી રહેતા ફરી એકવાર આ માર્ગ ઉપર હજારો ડમ્પરો દોડતા ટુ વ્હીલર વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની ઈજાગ્રસ્ત થવા સાથે જીવ પણ ગુમાવી રહ્યા છે. પરંતુ ડમ્પરો રાજકીય મોટા માથાના નેતાઓના હોવાના કારણે મામલતદાર, પ્રાંત અધિકારી અને પોલીસ વિભાગ પણ લાચાર બન્યું હોય અને પોતાની ફરજ ભૂલી રહ્યા હોય, જેના કારણે ગ્રામજનો પણ હવે તોબા પુકારી ઉઠ્યા છે. પાલેજથી નારેશ્વર નદીના ઘાટ સુધી વીસ કિમીના અંતરમાં હજારો ડમ્પરો દોડતા આ વિસ્તારમાં ધૂળની ડમરીના કારણે સંખ્યાબંધ ગામના રહીશોએ પોતાની ખેતીલાયક જમીન પણ રેતી માફિયાઓને રેતીના સ્ટોક કરવા ભાડેથી આપી ગામ છોડી સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર થતા હોય અને ધૂળની ડમરીથી બાળકોને સ્કૂલે મોકલવા પણ મુશ્કેલ બની જતા ઘણા ગામના લોકો બાળકોનું શિક્ષણ ન વેડફાય તે માટે અન્ય ગામોમાં મકાન ભાડેથી રાખી રેતી માફિયાઓના ધૂળની ડમરીના આતંકથી અને તંત્રના મૌન સામે સંખ્યાબંધ ગ્રામજનો ભારે હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. જોકે આ મોટા ભાગના ડમ્પરો ભાજપના નેતાઓના હોય અને સ્થાનિક અધિકારીઓને પણ બદલી થવાનો ડર હોવાના કારણે પણ અધિકારીઓ ગ્રામજનોની સુરક્ષા કરવાને બદલે રેતી માફિયાઓને છાવરતા હોય તેવું સૂત્રો માની રહ્યા છે. પરંતુ ભરૂચ જિલ્લા અને કરજણ તાલુકાના તંત્ર સામે પણ ગ્રામજનો નારાજ બન્યા છે. સૌથી વધુ ઓજ ગામમાંથી રેતીના ડમ્પરોની રાત દિવસ લાંબી કતારો વાહનો નીકળી રહ્યા છે, જેના કારણે વિસ્તારમાંથી નારેશ્વર જતા પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો થતા નારેશ્વરના ઘાટ ઉપર પ્રવાસીઓ માટે લાગતા ખાણીપીણીના સ્ટોલ પણ સૂના પડતા નર્મદા નદીનો ઘાટ પણ પ્રવાસીઓ વિના સૂનો પડી જતા વેપારીઓએ પણ બેરોજગાર થવાનો વારો આવી ગયો છે.
ભરૂચની વાડીમાં ચૌદ વર્ષની સગીરાના બાળ લગ્ન મુદ્દે ગુનો દાખલ કરાયો છે.
બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના દાંડિયા બજાર વિસ્તારની એક વાડીમાં ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ લગ્ન પ્રસંગ યોજાયો હતો અને બંનેના ધૂમધામથી લગ્ન થયા અને લગ્નના ફેરામાં યુવકને ખેંચ એટલે કે વાયુ આવતા કાંદા અને ચંપલ સુગાણીને ભાનમાં લાવતા બંનેના લગ્ન બાદ તેઓ અંકલેશ્વર રહેવા ગયા અને છેલ્લા ત્રણ મહિનાથી સાથે રહેતા બંને વચ્ચે અણબનાવ થતા પતિએ સગીર પત્નીને કોઈ બાબતે ટોકતા કે માર મારતા સગીરા પોલીસ મથકે પહોંચતા પોલીસની તપાસમાં સગીરાની ઉંમર ચૌદ જ વર્ષની હોવાનું સામે આવતા તપાસમાં સગીરાનું લગ્ન એ ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલ દાંડિયા બજારની વાડીમાં થયા હોવાનું સામે આવતા પોલીસે પ્રથમ બાળ લગ્ન અધિનિયમ મુજબ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. જોકે વાડી સંચાલકોએ સગીરા નવસારીની હોય અને યુવક અંકલેશ્વરનો હોવા છતાં લગ્ન માટે ભાડેથી આપતા અને લગ્ન કરનાર યુવક યુવતીના આધાર કાર્ડ કે તેના માતા પિતાના પણ આધાર કાર્ડ ન લેતા વાડી સંચાલકોને પણ પોલીસે તપાસમાં બોલાવતા આખરે વાડી સંચાલકોએ પણ વાડીની દિવાલો ઉપર જાહેર સૂચનો દર્શાવી દીધા છે, જેમાં વાડી ભાડેથી રાખતા પહેલા છોકરા છોકરીના આધાર કાર્ડ ફરજિયાત આપવાના રહેશે. નાની ઉંમરમાં લગ્ન કરાવવાનો ફોજદારી ગુનો બને છે, તે છતાં જે કોઈ ફરિયાદ થશે તે તો તેની જવાબદારી છોકરા છોકરીના મા બાપની રહેશે, જેમાં વાડી સંચાલન કરનારની કોઈ જાતની જવાબદારી રહેશે નહીં, જેની નોંધ પોલીસના તેડા બાદ કરવી પડી. ત્યારે ભરૂચમાં આવા વાડી હોલ પાર્ટી પ્લોટમાં સંચાલકો માટે પણ ચેતવણીરૂપ કિસ્સો બની ગયો છે.
અંકલેશ્વરમાં ટ્રિપલ તલાકની પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે.
અંકલેશ્વરમાં ત્રિપલ તલાકની પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે. સુરત ઓલપાડ બાગે મદીના સોસાયટીના રહીશ ઇરફાન હુસેન સિકંદર શેખ સામે ત્રિપલ તલાકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મુસ્લિમ શરિયત મુજબ લગ્ન કર્યા બાદ પતિ અને સાસરિયાઓના ત્રાસ રહેતા ફરિયાદ નોંધાવાઈ છે. ફરિયાદીને રૂબરૂમાં કહેલ કે મારે તને રાખવી નથી, તલાક જોઈએ છે તેમ કહી ત્રણ વખત તલાક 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 બોલી ફરાર થઈ જતા આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે. ફરિયાદી ઉપર ખોટા શક અને વહેમ રાખી પત્નીને છૂટાછેડા માટે દબાણ કરનાર પતિ સામે ફરિયાદ નોંધાઈ ગઈ છે. વકીલ મારફતે Ankleshwar city A division police મથકમાં ત્રિપલ તલાકની ફરિયાદ દાખલ કરવામાં આવી ગઈ છે.
મારું નામ સફિયા ઇરફાન હુસેન શેખ છે. હું ઓલપાડ બાગે મદીના, ઓલપાડ જિલ્લો સુરત, બાગે મદીના સોસાયટીમાં રહેતી હતી. મારા મેરેજ ઇરફાન હુસેન સાથે તારીખ દસ પાંચ બે હજાર ચૌદના રોજ, બે હજાર ચારના રોજ થયા હતા. પહેલાં અમે બહુ સારી રીતે રહેતા હતા. મારે બે બાળકો છે. એમાં એક બાબી છે મોટી અરફિયા, જેની ઉંમર તેર વર્ષની છે અને એક નાનો બાબો છે જેની ઉંમર પાંચ વર્ષની છે. અમે બે હજાર અઢારથી ઓલપાડ રહીએ છીએ. મારા હસબન્ડ ઇરફાન હુસેન શેખ પ્રાથમિક શેરડી પ્રાથમિક શાળા સુરત જિલ્લામાં નોકરી કરે છે. બે હજાર અઢારથી એ મારી પર ખોટી શંકા કરે છે અને મને અફેર છે એમ કરીને ટોર્ચર કર્યા કરે છે. એમને પોતે જ બે પર સ્ત્રીઓ સાથે અફેર છે, એના આધારે એ મારી સાથે ઝઘડો કર્યા કરે છે અને એ ઝઘડાના આધારે એમણે મને ઘરમાંથી કાઢી મૂકી છે. એમણે મને ઘરમાં, સોરી, એ મને લડાઈ ઝઘડો કર્યા કરે છે અને મને રાખવાની ના પાડે છે. તારીખ બાર છ પચીસના રોજ તેઓ ખોટી શંકાના આધારે મારી સાથે બોલાચાલી કરી હતી અને તેઓએ મને ઘરમાંથી કાઢી મૂકી હતી. તે પછી હું મારી મમ્મીના ઘરે દીવા, જૂના દીવા આવી ગઈ હતી. બે દિવસ પછી મારા મમ્મી, મારા મામી અને મારા મામાનો છોકરો એ ત્રણ મૂકવા આવ્યા હતા. તો એમણે મને પહેલાં તો ઘરમાં ઘૂસવા ન દીધી અને મારા મામાના છોકરાએ મને એમને સમજાવતા એમણે સમજ્યા નહીં અને એમણે મને ત્યાં ને ત્યાં જ ત્રણ તલાક ત્રણ વાર બોલી ગયા. ફરી એમને સમજાવ્યા કે તમે ગુસ્સામાં છો, તમે શાંતિથી વાત કરો, પણ તેઓ કોઈ વાત સાંભળવા રેડી ન હતા અને એના આધારે એમણે પછી મને ફરી પણ ત્રણ વાર તલાક તલાક બોલીને મને ઘરમાંથી કાઢી મૂકી છે. હમણાં હું મારી મમ્મી પાસે દીવા રહું છું. મારા મામાના છોકરાએ ઘણું સમજાવ્યું પણ એ કોઈ સમજવા માટે તૈયાર જ નથી.
એમણે મારા બંને બાળકોને પણ લઈ લીધા છે અને મને મારા બંને બાળકો સાથે મળવા પણ નથી દેતા, તે ફોન પણ વાત પણ કરવા જ દેતા નથી. અને મારા પિયર તરફથી મને જે કંઈ પણ આપવામાં આવ્યું હતું તે પણ બધું એમણે મને, સ્ત્રીધન જે હતું તે પણ બધું એમણે લઈ લીધું છે. જેથી મેં એમના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેથી અન્ય સ્ત્રીઓ સાથે આ રીતે અન્યાય ન થાય અને મને કોર્ટ રાહે ન્યાય માંગેલ છે.
ભરૂચ જિલ્લામાં ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા માટે શિક્ષણ વિભાગ સજ્જ બન્યું છે.
આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસ અને બારની પરીક્ષાઓની ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલે બોર્ડ પરીક્ષા સંદર્ભે માહિતી આપતા કહ્યું હતું કે ભરૂચ જિલ્લામાં ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં બત્રીસ કેન્દ્રો, છ્યાસી બિલ્ડિંગ અને સાતસો ને અઠ્યાસી બ્લોકમાં ત્રેવીસ હજાર છસો ને ચાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બાર કેન્દ્રો ખાતે આડત્રીસ બિલ્ડિંગમાં ત્રણસો ને પચીસ બ્લોકમાં નવ હજાર સાતસો પચાસ પરીક્ષાર્થીઓ પરીક્ષામાં બેસશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ચાર કેન્દ્રો ખાતે ઓગણીસ બિલ્ડિંગ, એકસો ને ઓગણસિત્તેર બ્લોકમાં ત્રણ હજાર ત્રણસો એંસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ માટે તમામ કેન્દ્રના સંચાલકો સાથે મિટિંગ કરી તેમને જરૂરી સૂચનો આપવામાં આવ્યા છે. સાથે દક્ષિણ ગુજરાત વીજ કંપની અને એસટી વિભાગ અને પોલીસ વિભાગ સહિત સંબંધિત વિભાગોને પણ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને અગવડતા ન પડે એ માટે વિશેષ ધ્યાન રાખવા સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યા હતા.
આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની એસએસસી તથા એચએસસીની પરીક્ષાઓનો આરંભ થવા જઈ રહ્યો છે. સીબીએસઈ બોર્ડની એસએસસી એચએસસીની પરીક્ષાઓ હાલમાં ચાલુ છે, ત્યારે ભરૂચ શિક્ષણ વિભાગ સંપૂર્ણ રીતે સજ્જ છે. બાળકો સલામત વાતાવરણમાં અને સારી રીતે શાંત માહોલમાં પરીક્ષા આપી શકે તેના માટે કેન્દ્ર સંચાલકો સાથે અમારી મિટિંગ થઈ ગઈ છે. તમામને જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે. તમામ વિદ્યાર્થીઓની હોલ ટિકિટ આજથી ડાઉનલોડ કરવામાં આવી રહી છે. હોલ ટિકિટની સાથે અમે બાળકોને કેન્દ્રના ગૂગલ મેપના ક્યુઆર કોડ આપેલા છે, જેથી દરેક બાળક પોતાના કેન્દ્ર સુધી ગૂગલ મેપના સહારે પહોંચી શકે અને ક્યાંય વચ્ચે અટવાય નહીં. આ ઉપરાંત કલેક્ટર સાહેબ સાથે અને એસપી સાહેબ સાથે પણ અમારી મિટિંગ થઈ ચૂકી છે. ભરૂચ પ્રશાસન અને એસપી કચેરી પણ આપણી સાથે છે, જેથી બાળકો સલામત વાતાવરણમાં પરીક્ષા આપી શકે. એસપી સાહેબે એકસો બાર નંબર જાહેર કરવા માટે જણાવ્યું છે, જેનાથી બાળકો ક્યાંય પણ અટવાય અને એકસો બાર નંબર પર કોલ કરશે તો પોલીસની ટીમ તરત જ તેમની મદદે ગમે ત્યાં પહોંચી જશે અને બાળકને જે કોઈ પણ સમસ્યા હશે, સેન્ટર પર પહોંચવાની સમસ્યા હોય, ટ્રાફિક સમસ્યા હોય કે અન્ય કોઈ પણ મદદની જરૂર હશે તો પોલીસ ખડે પગે તેમના માટે ઉપસ્થિત રહેશે.
ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં પણ કંટ્રોલ રૂમની વ્યવસ્થા છે. આ કંટ્રોલ રૂમનો નંબર પણ અમે શેર કરી દઈશું મીડિયામાં. બાળકને કે વાલીને કોઈ પણ પ્રકારની તકલીફ હશે, હોલ ટિકિટ સંબંધી હોય કે કેન્દ્ર સંબંધી હોય કે અન્ય કોઈ પણ પ્રકારની તકલીફ હશે અને જો જિલ્લા કંટ્રોલ રૂમ ઉપર અમને જાણ કરશે તો અમે પણ તેમની મદદ માટે પૂરતી વ્યવસ્થા કરીશું. એ નંબર પણ અમે શેર કરી રહ્યા છીએ.
ભરૂચ એસઓજીએ જંબુસરથી બે કિલો ગાંજા સાથે એકને ઝડપી પાડ્યો છે.
ભરૂચ જિલ્લા એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે કિલો સાતસો ને પાંચ ગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં રૂપિયા એક લાખ છત્રીસ હજાર છસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને એક ઈસમની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક મહિલા ફરાર છે. ભરૂચ જિલ્લામાં યુવાનોને નશાના રવાડે ચડતા જ અટકાવવા માટે નશાયુક્ત પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી રોકવા માટે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ અને ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષય રાજ દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત તમામ અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફની ટીમોએ તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન જિલ્લામાં અસરકારક પેટ્રોલિંગ કરવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ લક્ષ્મણભાઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે આરોપી સલીમ આદમ પટેલ તેના રહેણાંક મકાનમાંથી ઝડપાઈ ગયો હતો. તેના કબજામાંથી બે કિલો સાતસો ને પાંચ ગ્રામ વનસ્પતિજન્ય ગાંજો, જેની કિંમત રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર બસો પચાસ છે, તે ઉપરાંત એક મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા નવસો મળી અંદાજે એક લાખ છત્રીસ હજાર છસો ને પચાસના મુદ્દામાલ સાથે આરોપી સલીમ આદમ પટેલ સામે ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી છે.
મોબાઈલ ટાવરમાં ચોવીસ કલાકથી ફસાયેલી સમરીનું રેસ્ક્યુ કરી મુક્ત કરાઈ હતી.
ભરૂચમાં મોબાઈલ ટાવરમાં ચોવીસ કલાકથી ફસાયેલી સમડીને આખરે મુક્ત કરવામાં આવી હતી. ભરૂચ ફાયર બ્રિગેડ અને મોબાઈલ ટાવરના ટેકનિશિયનોનો સાથ લઈને આખરે ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં પાવર સપ્લાય બંધ કરીને કામગીરી કરવામાં આવી હતી. મદીના હોટલ પાસે ટાવર પર ફસાયેલા સમડીને બહાર કાઢવા માટે કોંગી કોર્પોરેટર ઇબ્રાહિમ કલકટલે આખરે લોકોનો સહકાર લીધો હતો અને સમડીનો જીવ બચાવી સુરક્ષિત છોડ્યો હતો.
હિન્દુ એકતા અને ગૌરવ સંમેલનનું આયોજન કરાયું હતું.
તારીખ એકવીસ બે બે હજાર છવ્વીસને શનિવારના રોજ સાંજે ચાર કલાકે અયોધ્યાનગર સંતોષી માતાના મંદિરના ગ્રાઉન્ડમાં હિન્દુ એકતા અને ગૌરવનું સંમેલન થવા જઈ રહ્યું છે. તો ગંગેશ્વર વસ્તી શક્તિનાથના તમામ હિન્દુ ભાઈ બહેનોને આ ભગીરથ કાર્યક્રમમાં જોડાવા માટે આમંત્રણ પાઠવવામાં આવે છે. કાર્યક્રમની શરૂઆતમાં નાના ભૂલકાઓ દ્વારા દેશની આઝાદીમાં જેમણે જાન નિછાવર કર્યા છે તે વીરો અને વીરના નગરોએ વેશભૂષા, ભજન, સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સમાજ સેવા કરતા સામાજિક અગ્રણીઓનું સન્માન સમારંભ પણ કરવામાં આવશે. અંકલેશ્વર રામકુંડ આશ્રમના મહંત ગંગાદાસ બાપુનું સન્માન અને મુખ્ય વક્તા તરીકે ગંગાદાસ બાપુના શિષ્ય અને કથાકાર પિયાંશુ મહારાજનું હિન્દુ સમાજ માટે તેજાબી વક્તવ્ય રહેશે.
જય શ્રી રામ. ભરૂચ શહેરમાં શક્તિનાથ વિસ્તારમાં શ્રી ગંગેશ્વર વસ્તીમાં અ, શ્રી સંતોષી માતાના મંદિર પાસે અયોધ્યાનગરમાં હિન્દુ એકતા અને ગૌરવનું સંમેલન થઈ રહ્યું છે. તે તારીખ એકવીસ બે બે હજાર બે હજાર છવ્વીસના રોજ શનિવારે સાંજે ચાર કલાકે થવાનું છે. તેમાં મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી મહંત ગંગાદાસ બાપુ તથા વક્તા શ્રી પ્રિયાંશુ મહારાજ આવવાના છે. તેમના તેજાબી ભાષણનું લાવો લેવા ભરૂચની ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ છે.
जय सियाराम, राधे राधे, वंदे मातरम, भारत माता की जय हो। लड़ने से डर जाए वो वीर नहीं होता, दुश्मनों के आगे झुक जाए वो सिर नहीं होता। और ये तो लख चौरासी जन्मों का पुण्य है हमारा, ये तो लख चौरासी जन्मों का पुण्य है हमारा, वरना ऐसे ही सनातन हिंदू धर्म में जन्म नहीं होता हमारा। तो उसी हिंदुत्व की एकता के लिए, सनातन धर्म के लिए जाहिर आमंत्रण आप सभी भक्तजनों को दिया जा रहा है, जिसमें गंगेश्वर बस्ती हिंदू एकता का गौरव हिंदू सम्मेलन भरूच में आयोजन हो रहा है। तो आप सभी भक्तजनों से मेरा सादर निवेदन है कि आप सभी भक्तजन समय निकाल करके इक्कीस तारीख इक्कीस फरवरी को आप सभी संतोषी माता चौक जो ग्राउंड है वहां जरूर पधारें, जहां पर हिंदू एकता और गौरव का अद्भुत हिंदू सम्मेलन किया जा रहा है। तो आप सभी भक्तजन पधार करके सनातन धर्म के लिए, हिंदुत्व की एकता के लिए, भारत की अखंडता के लिए एक होकर के जरूर आए। शाम को चार बजे से कार्यक्रम प्रारंभ हो जाएगा और जब तक हमारी हरी इच्छा होगी तब तक ये आयोजन होगा। तो आप सभी समय निकाल करके तारीख हमेशा याद रखें, इक्कीस तारीख दूसरा महीना यानी इक्कीस फरवरी को आप सभी भक्तजन जरूर से जरूर पधारें और अपने भारत की दिव्यता की और अखंडता के लिए, इस भारत देश की रक्षा के लिए एक कदम सफलता के लिए आप सब जरूर बढ़ाएं। कंधे से कंधा मिला करके इस सनातन हिंदू धर्म सम्मेलन में सम्मिलित होकर के आप भी अपने जीवन को धन्य बनाएं और भारत माता की दिव्यता को आगे बढ़ाएं। सभी को जय सियाराम, वंदे मातरम, राधे राधे।
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે બાર ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અગલા મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
પાલેજથી નારેશ્વર સુધી પંદરથી વધુ ગામના લોકો ધૂળની ડમરી અને ખેતરોમાં રેતીના સ્ટોકથી પરેશાન. રેતીના મોટા ડુંગરો ઊભા કરી દેતા ખેડૂતોની ખેતીને મોટું નુકસાન થતું હોવાના આક્ષેપ. જાહેર માર્ગો પર ધૂળિયા જેવા માહોલ સતત ચોવીસ કલાક રહેતા લોકો પરેશાન. અનેક વાહન ચાલકો અકસ્માતનો બની રહ્યા છે ભોગ.
ભરૂચની વાડીમાં ચૌદ વર્ષની સગીરાના બાળ લગ્ન મુદ્દે ગુનો દાખલ. એ ડિવિઝન પોલીસે કર્યો ગુનો દાખલ. ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ થયા હતા લગ્ન. ભરૂચ જિલ્લામાં ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા માટે શિક્ષણ વિભાગ સજ્જ બન્યું. પોલીસ વિભાગ તથા અધિકારીઓ સાથે મહત્વની બેઠકો યોજી પરીક્ષા માટે સજ્જ.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.